કેશરબેનના જે એમનું થયું એના માટે તમે જે આવેદનપત્ર આપવા માટે અહીંયા પાટણ આવ્યા હતા, એ વિશે તમારી પ્રતિક્રિયા શું છે?
અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબના ત્યાં લેખિત આવેદનપત્ર આપ્યું છે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ નિર્મમ હત્યા થઈ છે, એ હત્યાના ગુનેગારોને 10 દિવસ સુધી તમે જબ્બે નથી કર્યા, એટલે તમારે આ ગુનેગારોને તાત્કાલિક પકડી અને કડકમાં કડક સજા કરવી પડશે. એ નહીં કરો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ ફરિયાદ લઈને જઈશું. જરૂર પડે સીઆઈડી ક્રાઇમને પણ તપાસ સોંપીશું અને આ જનમેદનીને ધ્યાનમાં રાખી અને આ સમાજની લાગણીને તમે માન આપી અને વહેલામાં વહેલી તકે આરોપીની ધરપકડ કરો અને એને કડક સજા કરો.
આપનું નામ?
ડૉક્ટર દિનેશ બટવા, પ્રમુખ, ગુજરાત રાવળ યોગી સમાજ સેવા સંઘ.
ભાઈ, બધા અહીંયા આવો.
ભાઈ, બધા આ બાજુ ઊભા રહો, શાંતિથી ઊભા રહો યાર. ભાઈ, બેનર આગળ કોઈ ના આવો. બધા આ બાજુ આવી જાઓ. આ બેનર વચ્ચે કોઈ આવતા નહીં, બેનર દેખાવા દેજો. તમે બધા પાછળ.